જો મિત્રો, આ કૂતરું રહ્યું ને વંડી ઉપર ચડીને આપણને ફોલો કરે છે. તો જોજો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જોજો, હમણાં એ નીચે આવશે, હું જોઉં ને એટલે કન્ટિન્યુ. મિત્રો છે ને વંડી ઉપરથી આપણને ફોલો કરે કે એને ખબર છે કે હમણાં આ રોટલાની બિસ્કીટ નાખવા આવશે. તો મિત્રો જોઈજો, બન્યા રહેજો વિડીયોમાં. જો તમને દેખાડું આગળ, હમણાં એ નીચે ઉતરશે વંડી ઉપર. હવે જો આયલું હવે છે મિત્રો, જો આ રહ્યું. બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. જો મિત્રો, આ જ છે અને કાંઈનું બચ્ચું છે. ત્રણે ડેલી આવી જાય ખાવા. ક્યાં ગોપાલ ના ક્યાં હે?
ગોપાલ ભાવનગરી.
હા, તો આપી દો, હાલો વાંધો નહીં.
દવા વાળા દઈ દો,
હા, તે દસ વાળા ઝીણા હે ને,
દવા વાળા દઈ દો, ઝીણા નહીં જાડા હો.
તો ઝીણા નથી ઓલામાં?
ના, ઝીણા.
હા, તે સારું, હાલો રેડી, કાંઈ વાંધો નહીં. મિત્રો, હવે ગાંઠિયા લઈ લીધા છે, જઈ ઘરે. તો મિત્રો, હવે જઈ રહ્યા છીએ દવાખાને. ફાઇનલી મિત્રો દવાખાને પહોંચી ગયા. જો મારુતિ ક્લિનિકમાં મોરારી સાહેબ, ઉપેન્દ્ર જે દેવ મોરારી સાહેબના દવાખાને પહોંચી ગયા છે. હવે ભાવના અંદર બેઠી છે, જઈશું આપણે અંદર હવે.
બપોરનું શાક.
ગેસ જેવું ખબર ક્યાંથી થઈ હતી? ઇન્જેક્શન દેવું પડશે સર? આપી દો ને.
મિત્રો, હવે આપણે અહીંથી દવા લઈ, જો ભાઈ દવા આપે એટલે અહીંથી નીકળશું. ભાઈ કાઢે દવા, જો દવા લઈ લીધી અને હવે જાવી ગામમાં. જો મિત્રો, સોડાની દુકાને આવી ગયા, સોડા પી લઈએ આપણે. હવે સોડા પીને જઈશું આપણે ઘર બાજુ.
હે
તો બન્યા રહે કન્ટિન્યુ મિત્રો.
મિત્રો, વરસાદ ફાઇનલી ચાલુ થઈ ગયો ને હવે જઈ ભાવનાની દવા લેવા આવ્યા હતા ને ઘર તરફ હાયલા જઈ. આવું બધું છે જો આપણી હાઈવે ઉપર છતરી પડી. હવે આપણે તો વિડીયોમાં બન્યા રહેજો. Video ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ભાઈ. જો હવે તમને દેખાડીએ એનું બધું માહોલ. વરસાદ આવે એવું છે ભાઈ. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. Video ગમે તો લાઈક. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, જઈ ઘરે હવે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી હવે આપણે ભાવનાની દવા લેવા ગયા હતા, દવા લઈને ઘરે પહોંચી ગયા. તો બન્યા રહેજો વિડીયોમાં. ત્રણ મિત્ર આવે, જોઈ લેજો તમે કેવા કાંટા છે. આપણે જોઈશું આવીને ઉસી. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો આજ પાછો ફરીને. આપણે બેઠા હાઈવે ઉપર. આ વિરમભાઈની હોટલ છે અહીંયા.
ને બેઠા હી ને તો બન્યા રહેજો વિડીયોમાં મિત્રો, કન્ટિન્યુ. હાલે ત્યાં હું નીકળું.
એ હું
એવું એવું તું ન બોલતો આમાં. આપણા મિત્ર મળી ગયા હિતેશભાઈ, તમારું નામ શું?
હા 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 હિતેશભાઈ ગોલતા.
હિતેશભાઈ બોલતા.
બરોબર. હા, વિરમભાઈ આવ્યા.
હાલો હવે જે જો આ ભાઈ વિરમભાઈ આવે છે ત્યાં. હાલા તમે હંતી જાઓ. હવે આમને હવે મળીને આપણે નીકળી જઈએ.
નીકળી હા, જા કામ કરે.
હાલો ભાઈ, જઈ ઘરે. હાલો હાલો, મળ્યા પછી.
નીકળો નીકળો, ગાયો કા નીકળો.
હાલો મિત્રો, તો હવે આપણે જવાનું છે ગામમાં બજારમાં, એટલે કે મમરા, સેવ મમરા ને એવું લાવવાનું છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. કિલો કરે ને ભાઈ?
આવ્યા બેન ને દેખાડો.
અને ઓલા મમરાની થેલી કેટલા વાળી છે?
પણ ઈ બેન કે આમાં હતા, આમાં હતા, એટલે કઈ રીતે
હા હા હા, એ ત્રીસ. હા, જંગલ મગાવ્યું છે. હા, આવી જાય. ત્રીસ રૂપિયાના કરો ને. કેટલા થાય? કઈ દેખાતું નહીં કારેલા બારેલા. મિત્રો છે કારેલા દેખાતા નહીં લાગતા હવે. કારેલા શું ભાવ ભાઈ? હા ભાઈ, કારેલા શું ભાવ છે? કારેલા ધરીના અઢીસો. ફાઇનલી આ બધું લઈ લીધું છે મિત્રો. અને જો માર્કેટનો નજારો જુઓ તમે, આવો કંઈક છે. બન્યા રહેજો. તો હવે જઈશું હવે મિત્રો, કન્ટિન્યુ રહેજો. જઈ આપણે હિરણને લેવા ટ્યુશનમાંથી ડાયરેક્ટ હવે પછી ઘરે લેતા જઈએ. બજારમાં નીકળી ગયો હું હવે. મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. આવો હિરેનભાઈ આવો. હાલો હવે હિરેનને ટ્યુશનમાંથી લઈ લીધો છે ને જઈ ઘર તરફ. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. ઓ ભાઈ સાહેબ, આરામ. આમ ચાલો ને તો કમ્પ્લીટ ચોખ્ખું આવે હો, ક્લિયરિટી હિરણ. બાકી આમ આમ ન આવે મિત્રો. આમાં જો ભાઈ, ધ્રાંગધ્રા સિટી હો ભાઈ.
ઓલી વખતે મેં અહીંયા જ લીધું હતું, એક એક ક્લિપ લીધેલી આવીને આવી સેમ. તો એ કાટ આપી દઉં એને, કાટ આપી દઉં. ફોન કેટલા વાળો
દસ દસ
હે? એ નહીં, તારે આઈસ્ક્રીમ
કાઢી.
વીસ વાળી.
તમારે નથી લેવાની?
ના, મારે નથી લેવી હવે,
કા
પેટમાં જ ઓલું થાય તો હું દસ વાળો ફોન લઈ લઉં. હારે હે એ રાખ, આમાં થઈ જાય ને ચાલીમાં મેં બે દસ વાળા.
પૈકું લેવું તું મારે તો.
હા તો પડીકું લઈ લે. આ લેસ ને હું પડીકું લેવું, લેસ તો ખરો.
હું ખાઈ ગઈ.
હા તો લઈ લે. જો એક વીસ વાળી આઈસ્ક્રીમ અને બે દસ વાળા
ડેરી મિલ્ક કીધી.
પેલો નહીં, એક વીસ વાળી આવી.
એક ક્રિસ્પાલો ને એક ડેરી મિલ્ક દસ વાળી.
બે દસ વાળા
જી હાલો.
ટેડે મેડે લઈ લીધું. રેડી, ચાલો હાલો. તો શાકભાજી ને આ મમરા ને બધું લેવા ગયા હતા, લઈને આવી ગયા હી હું ને હિરેનભાઈ બે. જો હિરેનભાઈ કુરકુરિયા ખાય. તો બન્યા રહેજો વિડીયોમાં, દેખાડું તમને હું હું લાવ્યો હજી. જો આમાં હે ઓલા પૌવા, પછી આ સેવ હે, પછી આમાં ઓલું હે જંગલ, આ મસાલો હે,
આ નતો લાવવાનો.
આ મમરા હે, ચટાકા બટાકા હે.
જલારામ નતો લાવવાનો.
હવે પછી આ આ કારેલા હી ના પાડી તા મમ્મીએ લસણિયાની.
લસણિયો લાવવાનો હતો.
પછી મિત્રો આમાં ટમેટા હે, આ જબલું ખોલીને નથી દેખાડતો તમને.
કોઈ દી નો લાવવાનો.
આમાં જો બટેકા ભર્યા હે હજી
આવો ખોલો.
જો.
લેવા દો.
અને આમાં આની પાસે આ કોણ ભાવના હાટું જો બેઠી ભાવના, કાં તબિયત તો આજ બગડી જાય, કેમ રહ્યું હવે? સારું હે ને ભાઈ? અને આ કોણ એક હે આ ડબ્બી, આ હિરેનભાઈ હાટું. લો હિરેનભાઈ. તો મિત્રો Video બન્યા રહેજો કન્ટિન્યુ. તો ચાલો હવે આપણે કોણ ખાઈ લઈએ, તો હાલો બધા ખાવા. મિત્રો તો આજ માટે બસ આટલું જ. હવે આજનો Vlog આપણે અહીંયા જ પૂરો કરીશું. તો મિત્રો મળીશું હવે એક નવા બ્લોગમાં, ત્યાં લગી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.